જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આજે તો સવારમાં લગીને શું કર્યું ખબર? એ હતા ખાટલો લઈને ઉઠતો હતો કે કંઈ કામ બામ છે નહીં. આવી ગયો છે ભૂડિયો, એ મારે લોઠો હૂતો, એને કાંઈ કામ નથી, એ આટા લે ઉનાળાનો. એ ત્યાં જાંબુડાનો સાંયે ખાટલો લઈ લીધો છે ને ઉતારથી જાંબુડાનો કોર જોયો, જાંબુડા ક્યારે પાકે.
ખાવા હોય તો ખાવા હોય તો બધા વી આવજો.
થંબનેલ થંબનેલને એવું જોઈ લીધું છે તમે. તો આપણે હમણાં જવું છે લગ્નમાં. હજી નીલિયો જાગ્યો નથી, નીલિયો જાગે પછી ના એમ કરે, પછી આપણે તૈયાર થઈને પછી જઈએ લાડવા ખાવા માટે. હું તો લગ્ન ખૂટતા નથી, સારું હાલ રાખ્યું. ઉનાળાનું સપ્તાહમાં એક બે દી ગયા, હવે એક બે દી પાછા લગ્નમાં જઈ, પાંચ સપ્તાહમાં જઈ. આ તો કંઈ હતો નહીં. તો હાલો હે ને હવે તૈયાર બિયાર થઈને સીધા મળવી. અત્યારે તો ક્યાં લાડવો ડોખવા ગયા નથી, ઘરે નિરાતે ઉતા આવી ઘરમાં કરીને પંખો પંખો શરૂ કરીને તડકાના તો નિરાતે ઉતા હતા. એટલામાં આ બધા રેઠ હેઠ લોપ આવી ગયો. આ લાડવા ખાય આ બેન બધા આવી ગયા, ઘરે આવીને જગાડ્યો કે ભગવાન નથી નિરાતે હાલ કે નીકળી આવી ગયા નીલા ઘરે નાખી આવી ગયા સીધા એની હવેલી. અહીં લીમડે હુએ ને તડકાના બધા જાય છે, લુંગી રૂમાલને પલાળે થાકી હોય પછી મળે. મુહૂર્ત જોઈશું કે એમને બોલશો? હીરા બેટા નહીં, મુહૂર્ત જોવે કે એમને બોલી જાય?
તારે બોલવાનું છે તો વી હોય. હા ભાઈ, હા.
સાહેબ ઉટોળ પાછો નાઈન શરૂ થયો. તડકાના બધું એ ઉનવા થઈ જાય.
આવી
આમ રે ને કે એની એક ઝલક જોવા માટે હું તરસું છું ભાઈબંધ. કેટલા નસીબદાર હશે એ લોકો જે એને રોજ જોતા હશે.
હા ભાઈ, હા.
શું છે?
મને એકા બીજી પ્રેમ થઈ ગયો.
કોને પ્રેમ થઈ ગયો?
તારો જીરો ઉલ્યો જો તાયો ઈ.
વિટોળિયાને પ્રેમ થઈ જાય બે ને. એક જો આમ આખો તબાઈ મસાવે છે આ બાજુ અને એક અહીં નજીકમાં મસાવ તબાઈ, બે મળી જાય તો થઈ જાય, મજા આવે એવું. આ દેખાય હવે હું લીમડી ફરતી ચાર ફેરા ફરી ગયો. હવે લગ્ન પૂર્ણ થવા આવે છે. જો થઈ ગયા, જો આ બાજુ એ બિચારો વિઠોળી.
તો આપણે આરામ કરતા એટલે જ વારમાં આવી ગયો વિટોળિયો.
હમ
સકાડા મારે છે.
ઘુમરી મારે ભાઈ
આ ભાઈને આ ભાઈમાં જવું તું
વિચાર હે જવાનો કાળિયાને.
બીવરાય અંદર ન જાય, કીધું એમાં ન જાય, ઉડાડી નાખે. તોય કેતો મારે જાવું બીવી જો લીલગીરી પાડતી
હવે પાછો શરૂ થયો છે ધેમો ધેમો.
એટલું બધું હાસુ કઈ દેવાનું. લીલગીરી પડી ગઈ, ક્યાં પડી?
બતાડો તો
ઓલા પણ પડી ગઈ.
હાલ જોવા જાવું છે, ઈ પાડી દીધી કા રવિડા.
હા, લીલગીરી પડી ગઈ. હવે જો આ આ બેઠા ને તઈને એને કાંક લગાવ લાગે છે ને. જો અહીં હાલ્યો હવે, આમ હતો નાથી અહીંયા આવી ગયો. આવી ગયા નીલાન ઘરેથી પાછા, નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર જવા માટે. લાડવા ખાવા નહીં, પણ હવે તો ફુલેકામાં ગયા, લાડવા ખાવા જ નતા ગયા, નીલોને ગયા હતા. જો એ બધા આવી ગયા. જો ક્યાં ગયા, મેં આવતા નથી. જો આવી ગયા તો હાલ છે ને આપણે વાંધો હોય ફુલેકામાં જઈએ, ત્યાંથી થોડુંક કામ ઈચ્છે ને બધું. એટલે પછી એક ગાડીમાં ચાર નીકળી ગયા પેલા ગામમાં. આગળના પ્લાન તો મને નથી ખબર શું છે નહીં. પેલા એને હવે ગામમાં જઈએ ત્યારે
હા, એ વાડીએ લાવશે પછી તમે સવારમાં એટલે સાંજે આવો ને દૂધ ભરાવા ત્યારે ઘરે મોકલશો.
પગી ગયા ગામમાં. ગામે જો આ ભાઈ બધા નાહી નાખ્યા, કપડાં પણ બદલાઈ નાખ્યા હે ને, અને હવે નીકળી જાય છે રિક્ષા બાદ જવા માટે બધા.
સાંજે.
ફાઇનલી વિચ્છા કપડાં બપડા લઈ લીધા ભાઈએ, અને આપણી ગાડી પણ હે ને ધોઈને થઈ ગઈ તૈયાર. બ્લેક ઘોડો નીલી આવી ગઈ દુકાને આવ્યા, એને દાઢી કરવાની કરવાની હે, તો પછી આપણે જઈએ ફુલેકામાં. તો જો વાળ કપાવવાનો વારો આવતા આવતા જો થઈ ગઈ છે સાંજ, અને હવે નીલિયાનો વારો આવી ગયો ફાઇનલી. જો અંદર બેઠો હે, અમે ત્રણે બેઠા હે બારા બંગાહા ખાઈ, કારણ કે તે કંઈ ખાવાનું હે નહીં. જાવને ખાવા માટે ફુલેકામાં ડિસ્કો કરવા માટે. તો એને હવે સીધા ન્યા જઈને તમને મળી, ક્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહો તમે. અને આ છે આપણો મિત્ર વાળ કપાવવાનો છોકરો, એ કે મને આ વ્લોગમાં લ્યો હતો, અને એના માટે સ્પેશિયલ મેં વ્લોગ શરૂ કર્યો હતો.
આયો વાઘ આયો હો આપણો.
એ એ વાઘ પાછો વી આવ્યો.
વાઘ પાછો આવી ગયો, છેતરી ગયો વાઘ હરામી. પગી ગયા છે ફૂલે કુશે ખર્ચ કુશે લાઇટ ડેકોરેશન બેકોરેશન છે, અને મેં જઈશ સીધા ખાવા માટે, કેમ કે આયા છે મેં ખાવા માટે, ડિસ્કો કરવા માટે, તો સીધા વાંધો હોય પેલા ખાવા માટે.
ફાઇનલી વાગી ગયો છે એક ને અત્યારે ફુલેકું કરી દીધું છે પૂરું. બહાર બોલો દીધી, બહુ મજા આવી ગઈ. તો હાલો સીધા એને કાલે મળીએ.